નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. પણ તે જોઈ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો પહેલાં વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા જે છે પંદરસોથી ઓગણીસો તેર, ઈસબગુલ જેનો નીચો ભાવ છે છવ્વીસો પંચોતેર, ઊંચો ભાવ છે બત્રીસો ચોર્યાસી, વરિયાળી જે છે નવસોથી છ હજાર નવસો. ને આગળ છે જીરું પિસ્તાલીસોથી પાસઠસો. પછી છે અજમો જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ ને ઊંચો ભાવ છે તેત્રીસો બોતેર. ને મેથી જે છે અગિયારસો ત્રીસથી બારસો એંસી. ને હવે આગળ છે તલ સફેદ પચીસો એકત્રીસથી છવ્વીસો સિત્તેર.